જો દાદાને કેવા જલસા છે ને, જો જો આવડું મોટું ટીવી, દાદાના રૂમમાં એસી,
ટેબલ.
ફૂલ બોલ હોય ગયા કે નહીં? જો આ બધું પાણી આવ્યું છે નીચે સુધી. પછી આ આ આખું ભરી લીધું છે, જગ ભરી લીધો તો તો થાય છે. બનાવવાના હતા તો થોડા શોર્ટ વીડિયો બનાવી લીધા. હેલો ફ્રેન્ડ્સ, તારું સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. તો જો સવા આઠ થઈ ગયા છે અને આનો બ્લોગ સવા આઠથી ચાલુ થાય છે. તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા, મજામાં ને? તો આશા રાખું છું કે બધા મજામાં હશો અને હું પણ એકદમ મજામાં છું. તો જો દીવાબત્તી થઈ ગયા છે અને પૂજાને એવું ચાલે છે. કાનજી મહારાજ
દર્શન કરાવી દઉં. લાલો મારો બેઠો છે અને બહાર જો કેવી ધૂપ આવી છે.
આજ તો બહુ એકદમ લાઇટ તાપ છે, એકદમ આછો આછો, બહુ ન થાય રોજ આવે એમ. એટલે આ તો ઠાર હોય ને એવું લાગે એકદમ. અચ્છા, આજ તો પાણી આવ્યું નથી, પાણીની આજ તો રાહ જોઈએ છે, આવ્યો નથી.
બાકી તો સાત વાગ્યામાં તો આવી જાય.
હમ નકર સાત વાગ્યામાં તો આવી જાય, તો એકવાર નીચે ડોકું કાઢી. ચાલો હવે પૂજા કરીને પછી ચા પાણી પી લેશું. જો ચા નાસ્તો આવી ગયો છે ભરપૂર. ચાલો તો જો ધાબા ઉપર આવ્યા છીએ. દાદા શું કરે છે? દાદા નાવા ગયા છે. વાસ જો દાદાનો રૂમ, જો દાદાને કેવા જલસા છે ને. જો જો આવડું મોટું ટીવી, દાદાના રૂમમાં એસી,
ટેબલ.
વાસણ લેવા આવ્યા હતા, જો લઈ લઈએ. જો દાદા નાવા જાય ને તો લાઈટ ને બધું ચાલુ રાખીને આવે. કેવા ફૂલ બોલ ઉગ્યા કે નહીં? ફૂલ ઓછા થઈ ગયા નહીં ઉગવાના, પીળા પાંદડા થઈ ગયા છે. આ એક આવ્યું છે.
હમ. આ તો હાવ કામ
એ શું કામ એનું છે? અહીંયા લીલું થવા જો, અહીંયા બે ત્રણ ફૂલ આવ્યા છે.
અને નવા પાંદડા
એ એક જ લીલું લીલું છે, બાકી આખી બધી ડાળ પેલી છે. જો આ બધા ટમેટાના ફૂલ આવ્યા હતા ને, જો બધા સુકાઈ ગયા. મેં આમ કરીને તો હાથમાં આવી જાય, સુકાઈ ગયા.
એ તો હાવ થઈ ગયું.
હમ આ બી અંદર નાખીને તો થાય હો પાછું. હા, નાખી દેવાના.
જ્યાં અમારા ધાણા છે, ધાણા પણ ધાણામાં આટલું બધું આવું બધું કોને નાખ્યું? પાણી એટલું બધું ન નખાય. તાર પપ્પા તે નાખ્યું?
ના ના.
માંડ હુકાવું હું છે, પાણી નાખો ને તો પચપચી જાય.
હમ એ તો ઓલું પ્લાસ્ટિકનું છે ને એટલે.
હા, હુકાતું નથી, ગંધાઈ જાય છે. જો બધા ધાણા જ છે.
હા, બધા ધાણા.
એક આજ પેલું છે, બાકી બે.
ઉગશે ધાણા તો ઉગશે.
હા, આવું રીતે કેવું મસ્ત લાગે છે.
શિલ્પાઈ ગયો ધાણાનો.
એક આમાં ફૂલ જ નથી આવતા. કોઈ ગયું પણ પેલા બે દી આવ્યા, પછી તો આવ્યા નહીં, આવ્યા નથી ને. સપોર્ટ જતો રહ્યો કે શું?
અમાર તો એનો વેલો હે ને અપરાજિતનો, તો નીચેથી છે ધાબા પર ચડ્યો હે.
એવું જ કરું. આ તો તરત લાંબો લાંબો થઈ જાય. જો આવડું આ રહ્યું ને અહીં મૂકી દેવું છે, પછી એમાં ચડાવી દેવું. કલર સ્ટીકર ચોંટાડવા નથી આવતા, એ બે ત્રણ અહીં ચોંટાડી દઈશું. એ કુંડું છે ને અહીંયા લઈ લઈશું. ક્યાં ગયું? હા, પછી અહીંથી આમ લઈ લેવાનું.
હમ.
અહીંયા પેલા સ્ટીકર લગાવીને દોરી બાંધી દેવાની એટલે ચડવાનું જ છે. હે, એવું કર. તો ચાલો, ઝાડવાને પાણી પાઈ દીધું. તુલસી માતા આમ ખુકાય છે. આમાં નાખ્યા હતા ને, જો ઉઈ ગયા, ઝીણા ઝીણા ઉઈ ગયા. આમાં નીચે ઘણા ઉગ્યા છે, આખું ભરાઈ ગયું.
હમ. હા.
ચાલો જાશું. તો જો સાંજના સાડા છ થઈ ગયા છે, તો હવે દીવાબત્તી કરી લેશું. તો વિડીયોનું એડિટિંગ ને એવું બધું પૂરું કર્યું. અને જો સવા છ થાય ને ત્યાં કેટલું અંધારું થઈ જાય છે. જો આ મારી ઘડિયાળ દસ મિનિટ આગળ છે, એ લાઇટ ચાલુ છે તો વળી આવે છે. તો જો માતાજીની દીવાબત્તી આરતી કરવાની છે. તો ખીચડી બનાવી છે, મસ્ત મજાની ચડાવી દીધી છે ને. આજે કરવા તા દૂધીના મુઠિયા, કેમ કે દૂધી પડી હતી એક. હવે છે ને કાલે હાંડવો ખાધો હતો ને, એટલે રોજ પછી રાતે હેવી થઈ જશે ને રોજ ચા ના પીવાય રાતે. માં તો એક દિવસ માંડ જાય તો બીજો દિવસ કે ચા ભાખરી કરો કાં કે થેપલા કરો, હાંડવો કરો તો એની જોડે ચા તો જોઈએ જ, બીજા શેકની સાથે કોઈને ભાવે નહીં.
એટલે આજે ઈચ્છા પછી માંડી વાળી, મેં આજ નથી કરવું. આજે છે ને બધા કે ત્રણ દિવસ પાણી નથી આવવાનું, તો જો કેટલું બધું ભરી લીધું છે કે હવે આવે કે ન આવે. તો તમારામાંથી કોણ હળદરવાળી ખીચડી ખાય છે કમેન્ટ કરજો. અમારા છે ને બધા હળદરવાળી ખીચડી ખાય. જો આ બધું પાણી ભર્યું છે એ નીચે સુધી, આટલું પાણી ભર્યું છે. જો હું તમને બતાવું. પછી આ આ આખું ભરી લીધું છે. પછી આ જગ જગ ભરી લીધો તો તપેલું ભરી લીધું. આ લોટો છે ને, આ લોટોય ભરી લીધો હતો. હવે આવે કે ન આવે, આપણે ભરી લીધું, પછી ન આવે તો ચિંતા, સવારમાં ઠંડીનું ઉઠવું ચિંતા નહીં. સારું, ચાલો રસોઈ બનાવી લઈએ. જો ખીચડી થાય ને ત્યાં સુધીમાં આપણે આરતી કરી લઈએ.
તો અહીંયા જો હું આરતીની તૈયારી કરવા લાગી. તો વાટને એવું બનાવવાનું બાકી હતું એટલે એ બધું કરી લીધું અને પછી આરતી કરી લીધી.
ખીચડીમાં સુર સુર થાય છે. રોજ રોજ શેનું શાક બનાવવું એમ થાય છે, તો ચાલો કંઈક બનાવવું તો પડશે. આજે તો જો રીલ શૂટ કરવાની છે, બહુ બધું કામ છે, તો ચાલો ફટાફટ પતાવીએ. તો જો રસોઈ બની ગઈ છે અને જમવાવાળા હજી આવ્યા નથી, તો મેં ચાલો થોડીક શોર્ટ બનાવવાની બાકી છે તો થોડી શોર્ટ બનાવી લઈએ. તો શોર્ટ વિડીયો બનાવવાના હતા તો થોડા શોર્ટ વિડીયો બનાવી લીધા. લાઇટના લીધે આંખમાં જળ બસ. તો ચાલો હવે આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.